નમસ્કાર ગુજરાત વાસીઓ, આજે તારીખ થઈ ગઈ છે છ સપ્ટેમ્બર અને વાર થઈ ગયો છે શનિવાર. આપણે આજના તાજા હવામાન સમાચાર જાણીશું અને જાણીશું કે આગામી કલાકો માટે હવામાન વિભાગે કયા કયા જિલ્લાઓ માટે અતિ ભયંકર વરસાદને લઈને રેડ એલર્ટ આપ્યા છે, તેની પણ આપણે વાત આજના વિડીયોમાં કરવાના છીએ. અને આગામી થોડા કલાકો તો ગુજરાતના અમુક અમુક વિસ્તારોમાં ખૂબ જ ભારે રહેશે, કારણ કે જે સિસ્ટમ પોતાની મજબૂત ધરી પર આગળ વધી રહી છે અને સિસ્ટમની તીવ્રતા અને સિસ્ટમના વરસાદી વાદળાઓનો ઘેરાવો પણ ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં જોવા મળી રહ્યા છે. તેમજ દક્ષિણી ગુજરાતના વિસ્તારોમાં છેલ્લા બે ત્રણ દિવસોથી મેઘ તબાહી જોવા મળી રહી છે અને દક્ષિણી ગુજરાતના અમુક અમુક વિસ્તારોમાં તો મેઘરાજાએ પોતાનું કોપાયમાન સ્વરૂપ દર્શાવ્યું છે અને કોપાયમાન સ્વરૂપ દેખાડતા જ ગુજરાતના અમુક અમુક વિસ્તારો પાણીથી તરબોળ થઈ ગયા છે, જેના કારણે અહીં એનડીઆરએફની ટીમો પણ સજ્જ કરી દેવામાં આવી છે. અને આ વિસ્તારોમાં ક્યાંક નદી નાળા છલકાયા, ક્યાંક તો રોડ રસ્તા ધોવાણા, તેમજ અમુક અમુક વિસ્તારોમાં તો નદીઓ જેમ કે ગાંડી તૂર થઈ ગઈ હોય તેવી રીતે વહી રહી છે અને ઘણા બધા વિસ્તારોમાં તો રહેઠાણો પણ જમીન દોસ્ત થઈ ગયા, એટલે કે રહેઠાણોને પણ અમુક જાતના નુકસાનો થયા છે. તેમજ દક્ષિણી અને મધ્ય ગુજરાતમાં જે છેલ્લા ચોવીસ કલાકમાં વરસાદો પડ્યા છે, જેના કારણે જનજીવન પણ અસ્તવ્યસ્ત થઈ ગયું છે. હવે તો આપણે આજના દિવસની વાત કરીએ, એટલે કે આજે છ સપ્ટેમ્બર થઈ છે, એટલે કે આજના દિવસે વરસાદનું જોર કેવું રહેશે તેની વાત કરીએ તો દર્શક મિત્રો, તમે સેટેલાઇટ પિક્ચર દ્વારા તમે જોઈ શકો છો કે હાલ ભારતમાં કોઈ પણ વિસ્તારોમાં વાદળાઓ નહીં હોય તેટલા વાદળાઓ, એટલે કે મોટા પ્રમાણ વાદળાઓનું ગુજરાતના વિસ્તારોમાં જોવા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો, હાલ હું તમને સેટેલાઇટ પિક્ચર બતાવી રહ્યો છું તે મુજબ લગભગ નેવથી પંચાણું ટકા ભાગમાં વરસાદી વાદળાઓ જોવા મળી રહ્યા છે. તમે જોઈ શકો છો, જાણે કે વરસાદી વાદળાઓનો ખૂબ જ મોટો ઘેરાવો એક જ રાજ્ય પર ઘેરાવો કરી અને વરસાદ વરસાવી રહ્યા છે તે મુજબનું વાતાવરણ બની રહ્યું છે. તમે જોઈ શકો છો, સૌરાષ્ટ્ર હોય કે કચ્છ હોય કે દક્ષિણ ગુજરાત હોય કે મધ્ય ગુજરાત, તમામે તમામ વિસ્તારોમાં વાદળાઓનું પ્રમાણ ખૂબ જ વધારે જોવા મળી રહ્યું છે. એટલે કે જેમ જેમ સિસ્ટમ પોતાની મજબૂત ધરી પર આગળ વધી રહી છે અને પોતાની મજબૂતાઈ વધારી રહી છે, તેમ તેમ વરસાદી વાદળાઓના પ્રમાણમાં પણ વધારો થશે અને અમુક અમુક વિસ્તારોમાં તો આજે વહેલી સવારથી જ વરસાદ જોવા મળી રહ્યા છે અને વાદળાઓનો પ્રમાણ પણ અમુક અમુક વિસ્તારોમાં જ્યાં અત્યારે વરસાદ નથી ત્યાં પણ વાદળાઓ ઘેરાવો કરી રહ્યા છે. તો દર્શક મિત્રો, આઈએમડી અમદાવાદ મોસમ વિભાગ કેન્દ્ર દ્વારા આગાહીનો નકશો એટલે કે ચેતવણીનો નકશો પણ જાહેર કરી દીધો છે. તમે જોઈ શકો છો, આજે લગભગ મોટા ભાગના વિસ્તારોમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની આગાહી કરી છે. તમે જોઈ શકો છો છ નવ બે હજાર પચીસ માટે એટલે કે શનિવારના દિવસ માટે, એટલે કે આજના દિવસ માટેની આગાહી છે. તેમાં વાત કરીએ તો બનાસકાંઠા, મહેસાણા, મહીસાગર, અરવલ્લી, સુરેન્દ્રનગર આ પાંચથી છ જિલ્લાઓમાં તો આજે અતિ ભયંકર, અસાધારણ, અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. એટલે કે આ વિસ્તારોમાં આજે મેઘરાજા ધબધબાટી અને રીતસરનો મેઘ પ્રલય અને મેઘ પ્રકોપ પણ જોવા મળી શકે છે, કારણ કે સિસ્ટમનું કેન્દ્ર આ વિસ્તારોમાં જોવા મળશે. દક્ષિણી અને ઉત્તરી ભારતના જે વિસ્તારો છે ત્યાંથી ચોમાસાની ધરી ખસી અને ગુજરાતના વિસ્તારો તરફ જોવા મળી રહી છે, જેના કારણે આ બધા જ વિસ્તારોમાં ભારે મધ્યમ વરસાદો જોવા મળશે. હવે આપણે વધુમાં વાત કરીએ તો મોરબી છે, રાજકોટ છે, બોટાદના વિસ્તારો છે, પાટણ છે, ખેડા, ગાંધીનગર, મહીસાગર આ જિલ્લાઓમાં પણ અતિ ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. એટલે કે આ બધા વિસ્તારોમાં પણ આજે મેઘરાજા ધબધબાટી બોલાવી શકે છે. હવે બાકીના વિસ્તારોની વાત કરીએ તો કચ્છ છે, દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી તેમજ પાટણ, પોરબંદરના વિસ્તારો, આ વિસ્તારોમાં પણ પવનની ગતિ લગભગ ત્રીસ થી ચાલીસ કિલોમીટરની ઝડપે ફૂંકાઈ શકે છે. તેમજ વધુમાં વાત કરીએ તો અમરેલી છે, ગીર સોમનાથ છે, જુનાગઢ છે, ભાવનગર, અમદાવાદના વિસ્તારો, પંચમહાલ, દાહોદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, દીવના વિસ્તારો, આ તમામે તમામ વિસ્તારોમાં પણ આજે ભારે વરસાદોનું યલો એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. અને આ તમે અમદાવાદ મોસમ વિભાગે જે પણ આગાહી કરી છે તે મુજબ તમે જોઈ શકો છો, જે આ બનાસકાંઠા જિલ્લો, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા અને સુરેન્દ્રનગર, આ પાંચે પાંચે પાંચ જિલ્લાઓમાં આજે લગભગ અસાધારણ વરસાદ જોવા મળશે. આજે બપોર બાદ તો ગુજરાતના અમુક અમુક વિસ્તારોમાં જળ ત્યાં પ્રલય એટલે કે જળ મહાતાંડવ જોવા મળશે. હવે આપણે વરસાદની વાત કરીએ તો આજે લગભગ તમે વાત કરી તે મુજબ વલસાડ છે, ડાંગ, નવસારી, આહવા, સુરત તેમજ નવાપુરના વિસ્તારો છે, આ તમામે તમામ વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે. એટલે કે ત્રણથી લઈને ચાર ચાર ઇંચ સુધીના પણ આ વિસ્તારોમાં વરસાદ જોવા મળી શકે છે. આ તરફ સાકરી છે, નંદુબાર છે, આ તરફ જોઈ શકો છો ડાંગ બાઉરના વિસ્તારો છે, સુરત છે, ભરૂચ છે, રાજપલા છે, આમોદના વિસ્તારો છે. તેમજ આપણે વધુમાં વાત કરીએ તો ઉમરપાડા છે, વાંકલ છે, ડેડિયાપાડા છે, હાપર છે, ભરૂચ છે, કોસંબાના વિસ્તારો છે. તેમજ આપણે વધુમાં વાત કરીએ તો વ્યારાના વિસ્તારો છે, તેમજ ભરૂચના અમુક અમુક વિસ્તારો, દેહજ, સિનોરના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, આ તમામ વિસ્તારોમાં પણ આજે ભારેથી અતિ ભારે વરસાદ, એટલે કે ત્રણથી લઈને પાંચ પાંચ ઇંચ સુધીના વરસાદો જોવા મળશે. હવે આપણે વધુમાં વાત કરીએ તો આ તરફ છોટા ઉદેપુર છે, આણંદના વિસ્તારો છે, પંચમહાલ, દાહોદ તેમજ મહીસાગર, તાપી, નવસારી, આ તમામ વિસ્તારોમાં પણ આજે અતિ ભયંકર વરસાદો જોવા મળી શકે છે. આજે સિસ્ટમનું પોતાની ખૂબ જ વધુ સક્રિયતા જોવા મળી શકે છે, જેના કારણે ગુજરાતના અમુક અમુક વિસ્તારોમાં આજ રેડ એલર્ટ પણ આપી દેવામાં આવ્યા છે. છોટા ઉદેપુર છે, કવાંટના વિસ્તારો છે, આ તરફ ટાંખલાના વિસ્તારો છે, બોડેલીના વિસ્તારો છે, તેમજ ડભોઈના વિસ્તારો, કરજણ, જાંબુસર, જાંબુઘોડા, વડોદરાના વિસ્તારો, ચાંપાનેરના વિસ્તારોમાં પણ આજે આ તમામે તમામ વિસ્તારોમાં પણ ભારે વરસાદ જોવા મળશે. અલીરાજપુર હોય કે બાબરા હોય, આ વિસ્તારો હોય કે આ તરફ વાત કરીએ તો જાંબુના વિસ્તારો છે, દાહોદ વિસ્તારો છે, પીપળો છે, મેઘાનગર છે, તેમજ ગોધરાના વિસ્તારો છે. આ વિસ્તારોમાં પણ આજે સામાન્યથી લઈને અતિ ભારે વરસાદ જોવા મળશે. દેવગઢ બારિયા હોય કે ઘોઘંબાના વિસ્તારો હોય, કાલોલાઈ, સાવડી હોય, ગોધરા તેમજ આ તરફ સેવાલા સેવાલિયાના વિસ્તારો હોય, ડાકોર હોય, અલીનાના વિસ્તારો હોય, મહુવા હોય, નડિયાદ છે, કેશોરના વિસ્તારો છે, ઓડે છે, તેમજ આણંદ તેમજ સારસાના તેમજ આ તરફ વાસદના વિસ્તારો, આણંદના સુનાવના વિસ્તારો, પેટલાદ, તારાપુર તેમજ સોજિત્રા, નડિયાદ, કેશોરના વિસ્તારો, આ તમામ વિસ્તારોમાં પણ ભારેથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. ડાકોર હોય કે અલીના હોય, મહુવા હોય કે મહેમદાવાદ હોય, ખેડા હોય, એટલે કે મોટા ભાગના વિસ્તારોમાં આજે ભારે વરસાદ જોવા મળશે. આ તરફ લાસુંદ્રા હોય, કેથલદના વિસ્તારો છે, અલીના, મહુવા, કપડવંજ છે, બાલાસિનોર છે, સેવાળિયાના વિસ્તારો છે, બાયડના વિસ્તારો છે, લુણાવાડા, ગોધરા, કપડવંજ તેમજ માલપુર છે, અરવલ્લી છે, મહીસાગર, ગાંધીનગરના વિસ્તારો તેમજ કડી, કલોલ તેમજ પ્રાંતિજના વિસ્તારો, હિંમતનગરના વિસ્તારો, મહેસાણા, મોઢેરા, આ તરફ ચાણસ્માના વિસ્તારો, કડી, હરજીના વિસ્તારો, વડનગર, પાટણ, સિદ્ધપુર, ઈડરના ખેડ બ્રહ્મા તેમજ પાલનપુર તેમજ આ તરફ વાવ થરાદના વિસ્તારો, બનાસકાંઠા, સાબરકાંઠા તમામ વિસ્તારો છે, જેમાં લગભગ પાંચથી લઈને આઠ આઠ ઇંચ સુધીના પણ વરસાદો આજના દિવસે જોવા મળી શકે છે. કારણ કે સિસ્ટમના મોટા ભાગના વાદળાઓ અને મોટા ભાગની અસરો આ વિસ્તારોમાં જોવા મળશે, જેના કારણે આ વિસ્તારોમાં મેઘ તબાહી થતી જોવા મળશે. કારણ કે આ વિસ્તારો વરસાદ માટે ખૂબ જ અનુકૂળ સંજોગોમાં જોવા મળી રહ્યા છે, કારણ કે સિસ્ટમની મોટા ભાગની અસર આ વિસ્તારોમાં જોવા મળી રહી છે. હિંમતનગર હોય, ખેડ બ્રહ્મા, મહેસાણા, રાધનપુર, પાલનપુર, આ તમામ કુડા કલોલના વિસ્તારો, વિરમગામ, અમદાવાદના વિસ્તારો, ધોળકા, આ તમામ વિસ્તારોમાં પણ અતિ ભારે વરસાદ જોવા મળશે. આજે કચ્છના વિસ્તારોની વાત કરીએ તો આજે કચ્છના પણ મોટા ભાગના વિસ્તારોમાં સામાન્યથી લઈને અતિ ભયંકર વરસાદો જોવા મળશે. તેમાં આ તરફ વાત કરીએ તો અદેસરના વિસ્તારો છે, રાપર છે, માનફરા છે, ધોળાવીરા છે, લોડ રાણીના વિસ્તારો છે, ભચાઉ છે, ગાંધીધામ છે, ભુજ છે, નિરોમાના વિસ્તારો છે. તેમજ વધુમાં વાત કરીએ તો ખાવડા છે, તેમજ નળિયા છે, લખપત છે, માંડવી, એટલે કે ઓલ ઓવર કચ્છમાં આજે ભારે વરસાદ જોવા મળી શકે છે. આપણે હવે વધુમાં વાત કરીએ તો આપણે જોઈ શકીએ છીએ તે મુજબ પણ આજે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ ભારે વરસાદો કોઈક કોઈક વિસ્તારોમાં જોવા મળી શકે છે. હવે આપણે વાત કરીએ ભાવનગર છે, અલંગના વિસ્તારો છે, તેમજ વધુમાં વાત કરીએ તો પાલીતાણા છે, તલાળા છે, શિનોરના વિસ્તારો, સિહોર, વલભીપુરના વિસ્તારો છે, અત્યારે રાજુલા, મહુવા તમામ વિસ્તારોમાં પણ આજે સામાન્ય એવા વરસાદો જોવા મળી શકે છે. કુંડલા છે, ધારી છે, બગસરા છે, અરવલ્લી છે, તુલસી શ્યામ છે, તેમજ બોટાદ છે, ગઢડા છે, રાણપુર, બરવાળાના વિસ્તારો છે, ગાંગતરાના વિસ્તારો છે, તેમજ આ તરફ બાબરા, જસદણ, ગોંડલના વિસ્તારો છે. આ તમામ વિસ્તારોમાં પણ આજે ભારે વરસાદો જોવા મળશે. આ તરફ આપણે વધુમાં આપણે વાત કરીએ તો તમે જોઈ શકો છો તે મુજબ જ ધંધુકા છે, લીંબડી તેમજ સુરેન્દ્રનગરના અમુક અમુક વિસ્તારો છે, તેમજ ધોળકા તેમજ નળ સરોવર, થાન, ચોટીલાના વિસ્તારો છે, જસદણ, આટકોટના વિસ્તારો, પાલિયાદના વિસ્તારો, નળ સરોવર તેમજ ગાંગતરા, હળવદના વિસ્તારો, તમામે તમામ વિસ્તારોમાં પણ આજે અતિ ભારે વરસાદ જોવા મળશે.
કુડામાં પણ આજે સામાન્યથી લઈને અતિ ભયંકર વરસાદો સુધીના પણ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તેમજ માળિયા હાટીના વિસ્તારો તેમજ આ તરફ વાત કરીએ તો મોરબી, જામનગર સુધીના વિસ્તારોમાં પણ આજે વરસાદી માહોલ જોવા મળશે. અને આપણે હવે વધુમાં વાત કરીએ તો આજે જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદરના વિસ્તારો, વેરાવળ હોય તેમજ દ્વારકા હોય, સલાયા હોય, આ તમામ વિસ્તારોમાં આજે લગભગ વરાપ વરાપથી જ પણ સૌથી વધુ ભયંકર વાદળો આ વિસ્તારોમાં ઘેરાવો કરશે. તો દર્શક મિત્રો, તમે જોયું તે મુજબ ઓલ ઓવર ગુજરાતમાં આજે સામાન્યથી લઈને અતિ ભયંકર વરસાદો જોવા મળશે. તે વિસ્તારો બનાસકાંઠા, સાબરકાંઠા હોય કે આ તરફ સુરત, વલસાડ, ડાંગ, નવસારી હોય કે આ તરફ સૌરાષ્ટ્રના વેરાવળ, ગીર સોમનાથથી બોટાદના વિસ્તારો, અમદાવાદના વિસ્તારો, તે છોટાઉદેપુર, આણંદ, એટલે કે લગભગ ઓલ ઓવર ગુજરાતમાં આજે સામાન્યથી ભારે અને અતિ ભયંકર વરસાદો જોવા મળશે. આજે રાત્રિના સમયમાં પણ ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં મેઘ તબાહી થતી હોય તેવો વાતાવરણ જોવા મળશે. આજે સવારથી જ ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ જશે અને મોડી રાત સુધી ભારે વરસાદો ગુજરાતના વિસ્તારોમાં જોવા મળશે. તમે જોઈ શકો છો તે મુજબ આજના દિવસે દક્ષિણી ગુજરાતના વિસ્તારોમાં વરસાદનું જોર થોડું ઘટી શકે છે અને ઉત્તરી ભાગો જે ગુજરાતના છે ત્યાં ભારે વરસાદોની શરૂઆત થઈ શકે છે. તો દર્શક મિત્રો, આજે રાત્રિના સમયની વાત કરીએ, ડુંગરપુર, ઉદયપુર, પાલનપુર, સુઈગામ, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, સિદ્ધપુર તેમજ દાહોદના અરવલ્લી, મહીસાગર, તાપી, ગાંધીનગરના વિસ્તારો છે, ખાવડા, લખપત, ગાંધીધામના વિસ્તારો, ભચાઉના વિસ્તારો, રાપરના વિસ્તારો, લખપત, આ તમામે તમામ વિસ્તારોમાં છે રાત્રિના સમયે અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. આ તરફ મધ્યપ્રદેશ બોર્ડર લાગુના વિસ્તારો રતલામ છે, દાહોદ છે, આ તરફ બાનસવાડા, ગોધરા, નડિયાદ, સલુંબારના વિસ્તારો છે, આ તરફ લુના લુણાવાડા છે, બોડેલી છે, અલીરાજપુર, આ તમામ વિસ્તારોમાં પણ ભારે વરસાદો જોવા મળી શકે છે. અને આપણે હવે વધુમાં આપણે વાત કરીએ તો આજે રાત્રિના સમયે લગભગ મોટા ભાગના વિસ્તારોમાં મેઘ તબાહી પણ જોવા મળી શકે છે અને મોડી રાત્રે વરસાદનું જોર વધશે. જોઈ શકો છો ખેડ બ્રહ્માસી, પાલનપુર, આબુ રોડના વિસ્તારો, સિરોરી સાઈડના વિસ્તારો, સલુંબારના વિસ્તારો, સંચોરી સાઈડના થરાદ, વાવ થરાદ, ડુંગરપુર તેમજ હિંમતનગર, લુણાવાડા, આ તમામ વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. સુરેન્દ્રનગર, રાજકોટના વિસ્તારો, ચોટીલા, બોટાદના જસદણ, ગોંડલ, મોરબી, કુડા, વિરમગામ, અમદાવાદ, ધોળકા, નડિયાદના વિસ્તારોમાં પણ ભારે અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. તો દર્શક મિત્રો, હતા આજના તાજા હવામાન સમાચાર. તો વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઈક અને એક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.